નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની વાત કરીએ તો મિત્રો આજે ફરી એકવાર બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. એ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો અત્યારે ખૂબ જ ખુશ થતા જોવા મળી રહ્યા છે. તો આજે પણ સોના તેમજ ચાંદીના ભાવમાં કેટલો ઘટાડો નોંધાયો જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી આપણી ચેનલ દ્વારા તમને રોજબરોજના સોના તેમજ ચાંદીના તાજા ભાવની માહિતી મળી રહે. વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે એક લાખની સપાટીએ પહોંચી ગયા હતા જેમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ જે એંસી હજાર સુધી પહોંચી ગયા હતા તેમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી એકાણુંમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ચૌદમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર એકસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો ચાંદી એકાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો ચાંદીના ભાવમાં છેલ્લા દિવસોથી સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો સોનાના ભાવની માહિતી મેળવીએ તો આપણે બાવીસ કેરેટ સોનામાંથી દાગીના બનાવવાનું પસંદ કરતા હોઈએ છીએ અને બાવીસ કેરેટ સોનાની વાત કરીએ જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર ને ઓગણસિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્તેર હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છ હજાર નવસોમાં. તો મિત્રો સોનાના ભાવ છે એ ધડાધડ તૂટવા લાગ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો હજુ પણ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. અને તમે આજે બજાર ભાવ જોઈ રહ્યા છો જેની અંદર તમારા શહેરની અંદર જીએસટી અલગથી લાગતો હોય છે. તો તમે પણ તમારા શહેરની અંદર જીએસટી સહિતના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો આવનારા દિવસોની અંદર એટલે કે ખાસ કરીને લગ્ન પ્રસંગ માટે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો, એટલે કે હવે દિવાળીની પહેલા સોના ચાંદીની ખરીદી ઘણા બધા મિત્રોએ કરી લીધી છે અને હજુ પણ ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે સોનાની ખરીદી કરવા માટે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.